જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે તો હોનુનું મિલ્કિંગ કરવાનું છે અને આજે થોડુંક અલગ જ થાય મિલ્કિંગ, કારણ કે આપણે જાયફળ વાળું દૂધ મેળવવાની મેળવી અને ઘી બનાવવાનું છે એટલા માટે. તો આપણે જો ડોલમાં જાયફળ લઈ લીધા છે. પહેલાના સમયમાં ગઢિયા ખીર બનાવતા, દૂધ ગરમ કરતા તો જાયફળનો ઉપયોગ કરતા. અત્યારે ન તો કોઈને ગળ્યું દૂધ ભાવે છે, ન તો ખીર ભાવે છે, એટલે જાયફળનું પ્રમાણ ઓછું થઈ ગયું છે. ફોફાવાળા જાયફળ હોય ને તો દૂધ આપણે આવી રીતના દોઈ હોય ને તો ઉપર આવી જાય, પણ આપણે ફોલેલા જાયફળ છે, અંદરના જે જાયફળ બીજ આવે એ જ છે, એટલા માટે બધા જાયફળ તળિયે રહે. અને બસ આમને મિલ્કિંગ આ જાયફળની અંદર જ કરશું. પછી આ જાયફળ હોતું જ આપણે દૂધ ગરમ કરવાનું છે. અને જાયફળ વાળું દૂધ આપણે હોનું ગાયનું લીધું છે, જેથી કરીને હોનુંનું ઘી પણ એટલું મહત્વ હોય અને દૂધનું પણ એટલું મહત્વ હોય. અને જાયફળ વાળું ખાલી ઘી કે દૂધ કામ નથી આવતું, છાશ પણ એટલી કામ આવે છે આની. અને એકદમ આયુર્વેદમાં છાશ, દૂધ અને ઘી ત્રણેયનો ઉપયોગ થાય એટલું ઉપયોગિતા બને છે ઘી અને દૂધ. તો આપણે જો બધી ગાયનું મિલ્કિંગ થઈ ગયું છે અને છેલ્લે હોનું બાકી હતી તો હોનુંનું પણ મિલ્કિંગ કરી નાખ્યું છે. તો હાલો ફાઇનલી આપણે સોનુંનું મિલ્કિંગ પણ થઈ ગયું ને. અને સોનું છે ને બહુ કડક લાગે હો ભાઈ, આંગળીઓના ટેરવા દુખવા મળે એટલી કડક લાગે. અને પાછા આને બાજ એનું મિલ્કિંગ કરે એટલે મને વધારે લાગે. તો આપણે આ જાયફળ હોતું જ છે, દૂધ આમાં આવવા દેવા નાખી દેવાનું છે ને પછી આમાં ને આમાં ગરમ કરી નાખશું. ઠરે પછી આપણે આમાં મેળવણ નાખશું. તો આપણે જો આ બધું દૂધ આમાં મિક્સ કરીને આમાં જો આ જાયફળના નાખ્યા છે બી, જાયફળ બધું એ મિક્સ કરી દીધું છે ને હવે એને ગરમ કરવા મૂકી દેવું. અને ગરમ બહુ નથી કરવાનું, ખાલી હહેકું જ કરવાનું છે. ને પછી આપણે એમાં ઠરીએ એટલે મેળવણ નાખવાનું છે.
તો આપણે પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, દૂધ આપણું ઠરી ગયું છે. હવે એમાં આપણે મેળવણ નાખી દઈશું છાશનું અને કોટનનું કપડું બાંધી દેવું અને આપણે ઢાંકી દઈએ. સવાર સુધી આ દહીં મળી જાય. પછી આપણે એને હાથની જેવણી વળી ઝારશું અને જે કાંઈ જાયફળના બી છે એ બધા આપણે અલગ લઈ લેવું. જેટલું છાશમાં ફરશે એટલું જાયફળના બી ફરવા દેવું. પછી આપણે એને માખણ કાઢતી વખતે અલગ લઈ લેવું અને એ માખણ આપણે ગરમ કરી અને ઘી બનાવશું. તો આપણું દહીં જો જાયફળ વાળું દહીં મસ્ત મળી ગયું છે અને હવે આપણે એને અત્યારે છાશ ફેરવાની છે. કેટલી મસ્ત મળી ગયું છે જાયફળ, જો ઉપર આવી ગયા. તો બે માટલામાં દહીં કરી દેવું અડધું અડધું ને પછી આપણે એની છાશ ફેરવી નાખશું. તો આપણે આ આખું માટલું ભર્યું એટલે છાશ નહીં ફરે, એટલે અડધું આમાં કરી નાખીએ ને અડધું આમાં, પછી એની છાશ ફેરવાની રહે. તો જ પાણી હમાય, નકર પાણી ન હમાય. જેટલું દહીં હોય એટલું હમું પાણી લેવું પડે. દહીં તો લઈ લીધું છે અડધું અડધું, પણ પાણી ઉપર આપણે રેડી દઈએ. તો હવે આપણે આને ફેરી નાખી દહીંને. તો આપણે જો છાશ ફેરવાનું શરૂ કરી દીધું છે. અને આ જાયફળવાળી છાશ ને દહીં બનાવવાનું મેન કારણ તો એ કે આપણે એક સબસ્ક્રાઈબર છે, એમણે આપણે જાયફળવાળું ઘી મગાવ્યું હતું અને એમાંથી જે કાંઈ જાયફળ નીકળે તો એમાંથી ઘી પણ મોકલાવાના છે. એટલે જેવો ઓર્ડર આવે એવો આપણે બનાવી દઈશું. ને ફેરવા મૂકી દીધું, હજી તો વાર લાગશે આને ઘણી. અને જોઈશી જાયફળને પણ. અને આમાંની જે આ દહીંમાં પાકેલા જાયફળ, જે નાના બાળક રોતું હોય, રાતે નીંદર ન આવતી હોય, પેટમાં દુખતું હોય, ગેસ રહેતો હોય અને વારંવાર ભળતું હોય, એને આ ઘહીને પાવાથી એકદમ રાહત મળે અને એને સારી એવી ઊંઘ પણ આવે. એટલા માટે આ પ્રોસેસ આખી કરવી પડે આવી રીતના, ત્યારે જાયફળ આવી રીતના બને. એટલી મહેનત કરીને ત્યારે જે દૂધથી લઈ અને ઘી સુધી જાયફળનો ઉપયોગ થાય છે.
તો આપણી છાશ ફરી જવા આવી છે હવે. થોડીક કાશી છે, હજી ઘડીક થોડીક ફેરવવી પડશે એટલે પૂરું માખણ બની જાય. પછી હજી એક માટલું બાકી છે, એનો આની પછી વારો લેવાનો. તો આપણે આ છાશ બનીને તૈયાર થઈ ગઈ છે, માખણ અને છાશ અલગ થઈ ગયું છે. હવે બાકી છે આપણી આ છાશ, તો આને પણ ફેરવી દઈએ. તો આ બે માટલાનું જેટલું પણ માખણ થાય એ અલગથી ગરમ કરવાનું છે. અને એક છાશ બની ગઈ છે અને હવે એક બીજી પણ શરૂ કરી દઈએ. એક મટકાની છાશ ફરીને તૈયાર થઈ ગઈ છે આપણી, માખણ પણ બની ગયું મસ્ત. અને હવે આ બાકી છે તો આની આપણે કરી દઈએ, શરૂ કરી દીધી છે. આપણી બે છાશ તો મસ્ત ફરી ગઈ છે અને માખણ પણ નોખું પડી ગયું છે. અને જાયફળ વાળું માખણનો સ્વાદ કંઈક અલગ જ આવે છે. તો બે છાશ વધેરી ને માખણ એક ઓલામાં ભરી અને આ માખણ આપણે બીજા માખણ કરતા અલગ ગરમ કરવાનું છે. ને આ છાશને આપણે માથા ધોવાના છે, રાખવાની છે, જેની અશ્વિની બધાય પીવું, ખાવામાં વાપરશું, ગાયોને પણ વધશે તો થોડીક પાહું, અને બીજી બધી છાશ થોડીક આપણે માથા, જેથી કરીને શિયાળામાં બધાયને માથામાં ખોડો છો હોય તો આ છાશથી માથું ધોવાથી ખોડો હોય ને તો વયો જાય. છાશ બે વધેરાઈ ગઈ છે, માખણ અલગ લઈ લીધું છે અને આમાં લઈ લીધા છે જાયફળ. જાયફળને ધોઈ નાખશું અને માખણ ગરમ કરી નાખશું, પણ અત્યારની ઠરી જાય પછી. તો આપણે જો જાયફળવાળું માખણ છે ને એને પાણી આવી રીતના આસા પાણીથી ધોઈ ને ગરમ કરવા મૂકી દઈએ અત્યારે, જેથી કરીને ગરમ થઈ જાય એટલે એ બેનને જેને ઘી મોકલવાનું છે એને પણ ઉતાવળ છે તો મોકલાવાઈ જાય. તો જો આપણે બધું પાણી હતું એ નિતાર લીધું છે માખણમાંથી ને હવે ગરમ કરવા મૂકી દઈએ. સાણાનો આખો ઓબાળ ભરેલો ભઠ્ઠો હતો ને એક આપણે એટલો થોડોક ધીમો તાપ રાખો, સ્ટીલનું વાસણ છે એટલે ધીમા ભઠ્ઠા ઉપર જ તે પાકવા દેવાનું છે. તો આપણું જાયફળ વાળું માખણનું ઘી જો ગરમ થવા મળ્યું છે ને મસ્ત વરાળું નીકળવા મળી છે. આ આ વરાળની એટલી શક્તિ હોય, આ જ નહીં કે ગાયનું કોઈ પણ માખણ ઘી ગરમ થતું હોય એની ઉપર વરાળ જતી હોય, એ વરાળ આપણા ઘરના વાતાવરણને પણ શુદ્ધ કરી દે એવી વરાળ હોય ઘી ગરમ થાય ને ત્યારે.
તો જાયફળ વાળું ઘી ગરમ કરીને આપણે ભરી લીધું છે. આપણી જો એટલી બોટલ ભરાણી છે જાયફળ વાળા ઘીની, અને જાયફળ પણ અલગ લઈ લીધા છે. અને જાયફળ વાળા ઘીના મેન ફાયદા તો એ છે કે લીવરની પ્રોબ્લેમ હોય, પેટમાં દુખતું હોય, અથવા અપચો થતો હોય, અથવા બાળક રોતું હોય, આખી રાત જાગતું હોય, અને બાળકને પણ બાળકથી લઈ અને મોટા સો વર્ષના વૃદ્ધ સુધી કોઈ પણ આ ઘીને વાપરી શકે અને દવા માટે ઉપયોગ કરી શકે, એટલા ફાયદા છે. અને જાયફળ આપણે સ્કિન પ્રોબ્લેમ હોય, કાંઈ પણ ડાઘ ખીલ જે કાંઈ થયું હોય તો આ જાયફળને ઘહી અને ચહેરા ઉપર લગાડવાથી મટી જાય છે. અને આ જાયફળ આનું આ જાયફળ આપણે જો ખીરમાં કે દૂધમાં પીતા હોય તો સારી એવી ઊંઘ પણ આવી જતી હોય. ઘણી વાર કેવું થાય કે દવાની ટીકડી લેતા હોય ને તો પણ ઊંઘ ન આવતી હોય, તો આ જાયફળનો ખાલી એક નાનો કટકો લઈને દૂધમાં પીધો હોય ને તો ઊંઘ પણ મસ્ત આવી જાય. અને તમને જો અમારો વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.